તીર્થવાસી ભલે પધાર્યા. અમરેલી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના હિતેશ મહેતા સહિતના રામ ભક્તો અવધથી પરત ફરતા ભવ્ય સત્કાર સામૈયા કરવામાં આવ્યા. લાઠી શહેરમાંથી ભગવાન શ્રી રામલલ્લામાં દર્શને ગયેલ રામલલ્લાના દર્શને ગયેલ અમરેલી જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના હિતેશભાઈ મહેતા સહિતના રામ ભક્તો પરત ફરતા તીર્થવાસી ભલે પધાર્યા સાથે ભવ્ય સત્કાર સામૈયા. અવધથી પરત ફરતા રામ ભક્તોએ લાઠી શહેરમાં સોમનાથની સંગાથે શૌર્યથી અમર શ્રી વીર હમીરસિંહ ગોહિલની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા. અહેવાલ નટવરલાલ ભાતિયા.
રામલલાના દર્શન કરવા માટે અયોધ્યા ગયા હતા. અયોધ્યાની અંદર ખૂબ સુંદર વ્યવસ્થા છે. આજે અયોધ્યા નગરી જોઈએ તો આપણે ચોક્કસ કહી શકીએ કે રામ રાજ્યનો પ્રારંભ થયો હોય એવી સુંદર વ્યવસ્થા છે. અને ભગવાન રામલલાનું મંદિરના દર્શન કરવાથી અનુક અનુભૂતિ થાય છે એ વર્ણવી શકાય.